નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ નિવૃત્તિ કર્મચારીઓ પાસેથી કમ્યુટેડ પેન્શનની રકમ કાપવાનો સરકારનો મહત્વનો ચુકાદો કર્યો છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જાય. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે હરેક હરેક અપડેટ મળતી હશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મેં તમને કહ્યું તેમ નિવૃત્ત કર્મચારી અને પેન્શન ધારકો માટે કોમ્પ્યુટેડ પેન્શનની રકમ કાપવાનો સરકારે મહત્વપૂર્ણ ચુકાદો કર્યો છે, તેના વિશે વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મેં પેન્શન સ્કીમમાં પેન્શનના કોમ્પ્યુટેડ પેન્શનની રકમ જે રકમ છે તેમાં તો પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ સરકાર નિવૃત્તિના 10 વર્ષ પૂર્ણ કરી ચૂકેલા કર્મચારીઓ પાસેથી કોમ્યુટેડ પેન્શન વસૂલવાથી અટકાવતો મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. અગાઉ રાજ્ય સરકાર 15 વર્ષના ગાળામાં રકમ વસૂલ કરતી હતી. આ ચુકાદો પેન્શન માટે રાહત આપે છે અને ભાવિ નિવૃત્તિ લોકો માટે આ એક મહત્વપૂર્ણ દાખલો સંયોજિત કરે છે. આ લેખમાં તેમને પેન્શન યોજનાની નવી અપડેટ જણાવીશું. તો મિત્રો, ન્યાયાધીશનો ચુકાદો કર્યો છે તેમ કહે છે કે ન્યાયમૂર્તિ સંજીવ પ્રકાશ શર્મા અને ન્યાયમૂર્તિ સુદીપ્તિ શર્માની બનેલી વચ્ચે 71 વર્ષીય નિવૃત્તિ ટ્રેક્ટર ઇન્સ્પેક્ટર શ્યામ સુંદર અને હરિયાણા સરકારના વિવિધ વિભાગોના અન્ય અન્ય પેન્શન દ્વારા દાખલ કરેલ અરજીઓ સુનાવણી કરતી વખતે આ આદેશ આપ્યો છે કે કોર્ટ હરિયાણાના મુખ્ય સચિવ અને એકાઉન્ટન્ટ જનરલ નોટિસ પાઠવી 21 ઓગસ્ટ 2024 સુધીમાં જવાબ માંગ્યો છે. અરજદારની માગણી કરી છે કે અરજદાર પુનઃપ્રાપ્તિ પૂર્ણ થયા બાદ સંપૂર્ણ પેન્શન પુનઃસ્થાપિત કરવાની માંગ કરી હતી. બંને સ્પષ્ટતા કરી હતી કે વધુ વસૂલાત પર રોક લગાવવામાં આવશે અને પુનઃપ્રાપ્તિ રોકવા માટે ઘણા કેસોમાં વચગાળાની આદેશ પસાર કર્યો છે. આ નિર્દેશ એવા પેન્શન લાગુ પડશે જેમની નિવૃત્તિ 10 વર્ષ કે તેથી વધુ સમય પૂર્ણ કર્યો હોય, તે બેન્ચે જણાવ્યું છે. હરિયાણા સિવિલ સર્વિસના પેન્શનના નિયમો સામે દલીલ કરવામાં આવી છે. અરજદારો હરિયાણા સિવિલ સર્વિસ પેન્શન નિયમ 2016ના નિયમ 95, 116ના માન્યતા સામે દલીલ કરી હતી, જેમાં તેઓ દાવો કર્યો હતો કે રાજ્યના અનુસૂચિત ફાયદો થયો છે. તેઓ તેમના સંપૂર્ણ પેન્શન તાત્કાલિક પુનઃસ્થાપિત કરવાની માંગ કરી છે અને ભારપૂર્વક જણાવ્યું હતું કે 11.5 વર્ષના કોમ્યુટેડ પેન્શન રકમ પહેલાંથી જ વસૂલ કરવામાં આવી હતી, જે 15 વર્ષની પુનઃસ્થાપિત અવધિ ગેરવાજબી બને છે. ત્યારબાદ દલીલ પેન્શન સ્કીમ. અરજદારો પ્રતિનિધિત્વ કરતા એડવોકેટ વિકાસ ચતરથને દલીલ કરી હતી કે રાજ્ય સરકાર 15 વર્ષની કોમ્પ્યુટેડ પેન્શન રકમ 8.1 વાર્ષિક વ્યાજ દરે વસૂલ કરી રહી છે, તેમ છતાં રકમ લગભગ 11.5 વર્ષમાં વસૂલ કરવામાં આવી હતી.
ચોતરફે ધ્યાને દોર્યું કે રાજ્યના કર્મચારીઓ કેન્દ્ર સરકાર કર્મચારી સાથે જોડવા માટે પુનઃસ્થાપન સમયગાળો 15 વર્ષ સુધી લંબાવવાથી બંધારણની કલમ 1400 ઉલ્લંઘન થાય છે, કારણ કે રાજ્યના કર્મચારીઓ 58 વર્ષની ઉંમર જ્યારે કેન્દ્રીય કર્મચારી 60 વર્ષની ઉંમર નિવૃત્ત થાય છે. કોર્ટે પેન્શન નિયમ પરીક્ષા પ્રદાન કરી. કોર્ટે જણાવ્યું કે હરિયાણા સિવિલના સર્વિસીસ પેન્શન નિયમ 2016ના નિયમ 95ની તપાસમાં 15 વર્ષની અવધિ પાયો વિહોણી હોવાનું બહાર આવ્યું છે. જોકે કોઈ પેન્શનર અવધિ સમાપ્ત થાય તે પહેલાં મૃત્યુ પામે છે તો રાજ્ય કોઈ નુકસાન થતું નથી, કારણ કે કુટુંબ પેન્શન નિવૃત્તિ અથવા મૃત્યુ સમયે છેલ્લા ખેંચવામાં આવેલા પગાર 30% તે પર સેટ કરવામાં આવે છે. નિવૃત્તિ કર્મચારી પર અસર. આ ચુકાદો હજારો નિવૃત્તિ કર્મચારીઓ પર નોંધપાત્ર અસર થશે, જેમણે નિવૃત્તિ 10 વર્ષ પૂરા કર્યા છે. તેમણે નાણાકીય બજેટ બોજને ઓછો કર્યો છે અને તેમને વધુ આર્થિક સ્થિતિ પ્રદાન કરશે. તે રાજ્યના સરકાર ભાવિ નિવૃત્તિ લોકો પર નાણાકીય તારણ અટકાવવા પેન્શન નિયમો સમીક્ષા કરવા અને સંભવત સુધાર કરવાની જરૂર ફરજ પડે છે. અન્ય રાજ્યો પર વ્યાપક અસરો. હાઈકોર્ટ આદેશ માત્ર હરિયાણા નિવૃત્ત કર્મચારી માટે મહત્વપૂર્ણ નથી, પરંતુ અન્ય રાજ્યોમાં પણ સમાન કેસમાં મિસાલ સ્થાપિત કરી શકે છે. જો કોર્ટ અરજદાર તરફેણમાં ચુકાદો આવે છે તો અન્ય રાજ્યો પર તેમના પેન્શન નિયમો પુનઃ મૂલ્યાંકન કરવા માટે પ્રોત્સાહિત કરી શકે છે. સમગ્ર દેશમાં તમામ નિવૃત્ત કર્મચારીઓ સાથે ન્યાયી વર્તન ખાતરી કરે છે. તો મિત્રો, આ આપણે thank you very much.